બનાસકાંઠાના ડીસા સાઉથ પોલીસ સ્ટેશનમાં વિશ્વાસઘાત અને છેતરપિંડીના ગુનામાં નાસતા ફરતા આરોપીને શિનોર પોલીસે સેગવા ચોકડી નજીકથી ઝડપી પાડ્યો હતો. પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર શિનોરના સાદલી નકુમ ફળિયામાં રહેતા પરવેજ ખાન અય્યબ ખાન નકુમને 20એક દિવસ પહેલા અર્જુનસિંહ નામના એક વ્યક્તિએ ફોન પર સંપર્ક કરી વડોદરા ખાતે મળી વર્ના ફોર વ્હીલ ગાડી લેવી છે તેમ જણાવ્યું હતું. જેથી આરોપી પરવેઝ ખાને OLX પરથી ગાડીના ફોટા તથા કાગળો મંગાવી અર્જુનસિંહને વોટ્સએપ પર મોકલી આપી વિશ્વાસમાં લઈ ગાડી આપવાની લાલચ આપી હતી અને પોતાના બેંક એકાઉન્ટમાં 7.35 લાખ જેટલી રકમ ટ્રાન્સફર કરાવીને છેતરપિંડી કરી હતી. જેથી ડીસા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદના નાસતા ફરતા આરોપી પરવેઝ ખાન નકુમને શિનોર પોલીસે બાતમીને આધારે સેગવા ચોકડી નજીકથી ઝડપી પાડ્યો હતો. ડીસા પોલીસે સોંપવા અંગેની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.